Hello friends, welcome back to my YouTube channel. જય ઠાકર, જય દ્વારકાધીશ. તો આજે અમે અંબાજી જઈ રહ્યા છીએ અને રસ્તામાં અમે ચા પાણી કરવા માટે ઊભા છીએ. તો અમે ગબ્બર આવી પહોંચ્યા છીએ અને હવે અમે ગબ્બર પર ચડી તો અમે ગબ્બર ચડવાનું ચાલી ચાલુ કરી દીધું છે અને હવે અમે ગબ્બર પર ચડીએ છીએ. આ છે ગબ્બરનો નજારો, તમે જોઈ શકો છો. અહીંયા આજે બહુ એટલી બધી પબ્લિક નથી, ભીડ નથી. તો અમે પગથિયા ઉપર ચડી રહ્યા છે અને તમે જોઈ શકો છો કેવું લપસાણું થઈ ગયું છે અને આજે તો અહીંયા એટલું મસ્ત વાતાવરણ બન્યું છે. તો તમે જોઈ શકો છો, આ છે અંબાજીનો હાલનો નજારો. તો અમે ગબ્બર ચડી રહ્યા છીએ અને તમે આ નજારો જોઈ શકો છો, કેટલો આહલાદક અને સુંદર છે. તો અહીંયા જો તમારે આવવું હોય તો આડા દિવસે જ આવવું જોઈએ, કેમ કે મેળામાં તમને આવો લાવો ઉઠાવવા નહીં મળે, કેમ કે મેળામાં અહીંયા ખૂબ જ ભીડ હોય છે. અને આજે અહીંયા વરસાદ પણ ચાલુ છે એટલે બહુ આમ સરસ લાગે છે. તો આ શેષનાગનું મંદિર આવેલું છે. હવે આપણે ઉપર ચડીએ તો આ અહીંયાનો નજારો છે, તમે જોઈ શકો છો. તો આ દુકાનો આવેલ છે, અડધી ખુલ્લી અડધી બંધ છે, આમ છે. તો અમે હવે પગથિયા ચડી રહ્યા છીએ. બોલ માડી અંબે, જય જય અંબે. તો હવે આપણે આગળ વધીએ. તો અહીંયા તમે જોઈ શકો છો હનુમાન દાદાના ભક્ત છે અને આ છે ગબ્બરના ઉપરનો નજારો. તો તમે જોઈ શકો છો કેટલો આહલાદક છે. તો ફ્રેન્ડ્સ, આ છે માતાજીની દિવ્ય જ્યોત, તમે દર્શન કરી લો. બોલ માડી અંબે, જય જય અંબે. તો હવે આપણે આગળ વધીએ. તમે જોઈ શકો છો માતાજીની દિવ્ય જ્યોત ને તેમનું આ સરસ એવું મંદિર. તો હવે આપણે જોઈ શકીએ છીએ કે આ મંદિરમાં કેટલી સ્વચ્છતા છે. તો હવે આપણે નીચે આવી ગયા છે ને ગબ્બર ઉપર આવેલા નાના નાના મંદિરોના દર્શન કરીએ છીએ. તો આ નાના નાના મંદિરો ત્યાં આવેલા છે, તો તમે પણ જાઓ તો જરૂરથી જજો. અને આ વીડિયો ગમે તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે નીચે આવી ગયા છે અને આ નીચેનો નજારો છે, અહીંયા કામ ચાલુ છે, તો તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ નીચેવાળા મંદિરે શક્તિ દ્વારે. તો અહીંયા અંદર ફોન લઈ જવાની મનાઈ છે, એટલે આપણે બહારથી જ વિડીયોનું શૂટિંગ કર્યું છે. બોલ માડી અંબે, જય જય અંબે. તો ફ્રેન્ડ્સ, અમે એક તલવારની દુકાને આવ્યા છીએ. તો અહીંયા જોઈ શકો છો કેટલી સરસ એમ તલવારો આવેલ છે. જો તમારે પણ લેવી હોય તો તમે પણ પહોંચી જજો. અને હવે આપણે આવી ગયા છીએ સૌ ત્યાંના સૌથી પ્રખ્યાત મંદિર એટલે કે કામાખ્યા મંદિર. આ મંદિર સાઉથના મંદિર પરથી બનાવેલું છે અને તમે અહીંયા જોઈ શકો છો અહીંયા બાવન શક્તિપીઠ પણ આવેલા છે અને આનો નજારો પણ બહુ જ ખૂબ જ છે. મેળાના ટાઈમે અહીંયા તંબુના લીધે આ દેખાતું નથી, પણ જો તમે જાઓ તો જરૂરથી જાવજો. આ ખૂબ જ સરસ લોકેશન છે, ફોટા પાડવા માટે તો આ લોકેશન બેસ્ટ જ છે, તમે જોઈ શકો છો. તો અહીંયા ફોટા પાડવા કે વીડિયો શૂટિંગ માટે આ જગ્યા ખૂબ જ બેસ્ટ છે. જો તમારે પણ અંબાજી આવવાનું થાય તો અહીંયા જરૂરથી આવજો. અહીંયા બાળકો માટે પાર્ક પણ છે, તો તમે જોઈ શકો છો. અમે પણ એન્જોય કરીએ છીએ, તો તમે પણ તમારા બાળકોને સાથે લઈને આવજો અને તમે પણ એન્જોય કરજો.
તો હવે અમે આવી ગયા છીએ ત્યાંથી ખેડ બ્રહ્માના બીજા મંદિરે. અહીંયા મેન મંદિર છે, અહીંયાથી માતાજી ત્યાં અંબાજી ગયા છે. તો તમે જોઈ શકો છો આ મંદિર પર ખૂબ જ સરસ છે. અહીંયા પણ બહુ મોટું બજાર છે, તો તમે જોઈ શકો છો. તો હવે આપણે મંદિરની અંદર જઈએ છીએ. તો આ મંદિર છે, તો અહીંયા તમે જુઓ કેટલી પબ્લિક છે. તો આ છે માતાજીનું મંદિર, હમણાં બંધ છે કેમ કે વિશ્રામ ગૃહ ચાલી રહ્યો છે. તો અહીંયા બીજા બધા જે ફોટા છે એ બધા તમે જોઈ શકો છો. આ છે માતાજીના લાઈવ દર્શન. તો આ છે માતાજીની મંદિરની અંદર આવેલા નાના નાના મંદિરો જે અલગ અલગ લોકો દ્વારા દાનમાં બનાવેલા હોય છે. તો તમે જોઈ શકો છો. જો વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. તો અમે માતાજીના દર્શન કરી લીધા છે. તો તમે જોઈ શકો છો માતાજીના દર્શન થઈ ગયા. તો હવે અમે આવી ગયા છીએ શામળાજી. તો શામળાજી મંદિરમાં અમારે ટાઈમ પર ના પહોંચી શક્યા માટે તે બંધ છે. તો હવે અમારે થોડીક વાર બેસવું પડશે કેમ કે મંદિર એક બે ને પંદરે જ ખુલશે. આ મંદિર છે જે ભગવાન દ્વારા એક જ રાતમાં બનાવેલું છે અને આ મંદિર અધૂરું છે કેમ કે જ્યારે ભગવાન આ મંદિર બનાવતા હતા ત્યારે તે એક જ રાતમાં બનાવવાનું હતું અને સવારે કુકડો બોલી જવાથી આ મંદિર અધૂરું રહ્યું છે તેવી માન્યતા છે. અને આ મંદિર તમે જોઈ શકો છો, માટે જ આ મંદિરનું શિખર તમને જોવા મળે નહીં. તો અહીંયા પણ કેટલીય ફિલ્મોના શૂટિંગ થાય છે. આજે પણ અહીંયા કેટલીક કોઈક સોંગના શૂટિંગ થતું હતું. તો આ તમે જોઈ શકો છો શામળશાનું મંદિર હમણાં બંધ છે. તો અમે ત્યાં ગયા પણ તે તો બંધ છે. તો તમે આ જોઈ શકો છો દરેક મંદિર બંધ છે કેમ કે હમણાં વિશ્રામનો ટાઈમ ચાલુ છે. અને આજુબાજુનો નજારો પણ તમે જોઈ શકો છો. તો આ મંદિર પણ ખૂબ જ સુંદર છે. જો અમારો વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હાઈપ જરૂરથી કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye. Like and share and follow. Bye bye friends.